દક્ષિણ ગુજરાતના તબીબોએ સુરત ખાતે ફ્યુઝન ફિએસ્ટામાં તેમની કલાત્મકતાથી સ્ટેજ ગજવ્યું. ડોક્ટરોએ તેમના શો સ્ટોપિંગ ડાન્સ અને હાઈ એનર્જી એક્ટ્સ દ્વારા પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. ડોક્ટરો માત્ર હીલર્સ જ નહીં, પણ પરફોર્મર્સ અને આઇકન્સ પણ છીએ: ડોક્ટર એમ.એમ. કુરેશી. સાઉથ ગુજરાત સર્જન સોસાયટી અને સુરત ઓબ્સ્ટેટ્રિક અને ગાયનેકોલોજીક સોસાયટી દ્વારા સંયુક્ત રીતે આયોજિત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ ફ્યુઝન ફિએસ્ટા તાજેતરમાં રેસિડેન્સ હોટેલના સુમરુ બેન્ક્વેટ, સુરત ખાતે અભૂતપૂર્વ સફળતા સાથે પૂર્ણ થયો. સ્ટેથોસ્કોપ ટુ સુપરસ્ટારની થીમ પર આધારિત આ કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના અગ્રણી સર્જન અને ગાયનેકોલોજિસ્ટ ડોક્ટરોએ મેડિકલ કોટ ઉતારીને તેમના કલાત્મક સુપરસ્ટાર સ્વરૂપને દર્શાવ્યું હતું. આ ઐતિહાસિક સાંસ્કૃતિક સાંજ મેડિકલ ફેલોશિપ અને મનોરંજનના નવા માપદંડો સ્થાપિત કરનારી સાબિત થઈ. કાર્યક્રમમાં ડોક્ટરોએ ઉત્સાહભેર ફેશન શોમાં ભાગ લીધો, જ્યાં તેઓ સુપર મોડેલની જેમ રેમ્પ વોક કરતા જોવા મળ્યા. આ ઇવેન્ટે સાબિત કર્યું કે ડોક્ટરો માત્ર હીલર્સ જ નહીં, પણ ટ્રેન્ડસેટર્સ પણ છે. સ્ટેજ પર સોલો, કપલ અને ગ્રુપ ડાન્સ પરફોર્મન્સની ધમાલ મચી હતી. ડોક્ટરોએ તેમના શો સ્ટોપિંગ ડાન્સ અને હાઈ એનર્જી એક્ટ્સ દ્વારા પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા અને ડોક્ટરો માટે આ પ્રથમ સ્ટેજ પરફોર્મન્સ હોવા છતાં વ્યાવસાયિક કોરિયોગ્રાફી, કોચિંગ અને રેમ્પવોક માર્ગદર્શનને કારણે તેમનું પ્રદર્શન અત્યંત સચોટ અને વ્યાવસાયિક રહ્યું. આ ઇલેક્ટ્રિફાઇંગ સાંસ્કૃતિક સાંજ 200થી વધુ સર્જન, ઓબ્સ્ટેટ્રિશિયન, ગાયનેકોલોજિસ્ટ અને અન્ય તબીબી સાથીદારોને એક વાઇબ્રન્ટ, આનંદથી ભરપૂર વાતાવરણમાં એકસાથે લાવવામાં સફળ રહી. આનાથી તબીબી ક્ષેત્રમાં આજીવન મિત્રતા અને સકારાત્મક જોડાણ વધુ મજબૂત થયા. ઇવેન્ટના ઓર્ગેનાઇઝિંગ પ્રેસિડેન્ટ ડોક્ટર એમ.એમ. કુરેશી દ્વારા જણાવવામાં આવ્યું કે આ કાર્યક્રમ દક્ષિણ ગુજરાતના મેડિકલ જગત માટે એક ઐતિહાસિક પળ છે. અમે સાબિત કર્યું છે કે ડોક્ટરો માત્ર હીલર્સ જ નહીં, પણ પરફોર્મર્સ અને આઇકન્સ પણ છીએ. તેમણે ઇવેન્ટના સેક્રેટરી ડોક્ટર કાજલ ધવલ અને એમની મેનેજિંગ ટીમના સભ્યો નેહા વિક્રમ, ડોક્ટર દીપા ચેતન, ડોક્ટર શાહીન ફિરોઝ, ડોક્ટર અંજુ દિવ્યાંગ, ડોક્ટર ઋતા વેકરિયા વગેરેને આ સફળ આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં શહેરના જાણીતા તબીબો ડોક્ટર કાજલ મંગુકિયા, ડોક્ટર દીપ્તિ પટેલ, ડોક્ટર રૂપા શાહ, ડોક્ટર પ્રફુલ દોશી, ડોક્ટર મિત્સુ દોશી, ડોક્ટર વિક્રમ લોટવાલા, ડોક્ટર નરેશ મહેતા વગેરેએ ભાગ લઈને કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા અને લેડીઝ ડોક્ટરોને રેમ્પવોકના થીમ મુજબની ઓરિજિનલ ડાયમંડની જ્વેલરી શહેરના જાણીતા જ્વેલર્સ વીરચંદ ગોવિંદજીએ પૂરી પાડી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગુજરાતના જાણીતા કવિ અને મનોચિકિત્સક ડોક્ટર મુકુલ ચોકસી અને પેથોલોજિસ્ટ ડોક્ટર પ્રશાંત નાયકે કર્યું હતું. આ ઇવેન્ટે ભવિષ્યમાં આવા વધુ સાંસ્કૃતિક અને સામાજિક સમારંભો માટેનો માર્ગ મોકળો કરી દીધો છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.